કામરેજમાં પુરુષની ધોલાઈ કરતો વિડીયો વાયરલ થયો છે. મહિલા એક શખ્સને ચપ્પલથી માર મારી રહી છે, જેમાં આરોપી દ્વારા મોબાઈલ પર બેભત્સ વિડીયો મોકલી કથિત માંગ કરવાનો આરોપ લગાવ્યો છે. વિડીયોમાં દેખાતો આરોપી પ્રવીણ ધોરાજીયા છે અને કામરેજમાં એનજીઓ ચલાવે છે. આરોપીને મહિલાએ માર્ગ પર ઉતારીને પણ માર માર્યો અને તેને પોલીસના હવાલે કર્યો છે. વધુ વિગત આપશે સંવાદદાતા સંદીપ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, સુરતમાં જાહેર માર્ગ પર એક મહિલા રણચંડી બની હોવાના દ્રશ્યો જે સામે આવ્યા છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ મનીષા, જે પ્રવીણ ધોરાજી નામનો જે એનજીઓ ચલાવતો આ ઈસમ છે તેણે કામરેજની જે મહિલા છે તેને મેસેજ કરી અને બીભત્સ માંગણી કરી હોવાની મહિલાએ આક્ષેપ સાથે જે આ એનજીઓ ચલાવનાર ઈસમ છે તેને ઓફિસમાં જઈ તેને માર માર્યો હતો. જે યુવક ઈસમ છે તેને માર મારવામાં આવ્યો, તેનો જે સમગ્ર વિડીયો છે તે લોકોએ કેમેરામાં કેદ કર્યો હતો અને જે વિડીયો છે તે વાયરલ થયો છે. હાલ તો જે સમગ્ર વિડીયો વાયરલ થતા જ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર સંદીપ, આપનો સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે. તો જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, સુરતના દ્રશ્યો છે. એક મહિલા રણચંડી બની છે. કામરેજમાં પુરુષની ધોલાઈ કરતો આ વિડીયો સામે આવ્યો છે. મહિલા એક શખ્સને ચપ્પલથી માર મારી રહી છે અને જેમાં આરોપી દ્વારા મોબાઈલ પર બેભત્સ વિડીયો મોકલી કથિત માંગ કરવાનો આરોપ લગાવ્યો છે. વિડીયોમાં દેખાતો આરોપી પ્રવીણ ધોરાજીયા છે અને કામરેજમાં એનજીઓ ચલાવે છે. આરોપીને મહિલાએ માર્ગ પર ઉતરીને પણ માર માર્યો હતો અને તેને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો.